નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અંબાલાલ પટેલ દ્વારા અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે મિત્રો ગઈકાલે મિત્રો અમદાવાદની અંદર મોડી રાત્રે પૂર્વ વિસ્તારમાં તેમજ દિશાની અંદર એટલે કે ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો અને હજુ મિત્રો રાત્રે પણ ઘણી વિસ્તારમાં વરસાદના છાંટા જોવા મળ્યા છે અને હજુ પણ આ તીવ્રતાની અંદર ઉત્તર ગુજરાતની અંદર વરસાદનો વધારો થઈ શકે છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, બંગાળની ખાડીમાંથી આવેલો ભેજ, અરબી સમુદ્રમાં બના બનેલો ટ્રમ્પ રેખા, ત્રણેય પરિસ્થિતિને કારણે ગુજરાતની અંદર હવામાન વિભાગે અગાઉથી જ મિત્રો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ મિત્રો વરસાદને લઈને આગાહી કરી દીધી હતી. તે પ્રમાણે છવ્વીસ તારીખે છૂટાછવાયા વિસ્તારની અંદર ઉત્તર ગુજરાતની અંદર ડીસા, અમદાવાદની અંદર આપણે વિડીયોની અંદર જોયો કે વરસાદ જોવા મળી રહ્યો છે. આજની જો વાત કરવામાં આવે તો આજે કયા કયા વિસ્તારોની અંદર હજુ પણ ગઈકાલ કરતાં પણ વધારે વિસ્તારમાં વરસાદ છે જોવા મળશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ વાત કરીએ કે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે, જેની અંદર ગઈકાલે આપણે જોયું ખાસ કરીને બનાસકાંઠાના ડીસાની અંદર, ઉત્તર ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર તેમજ મિત્રો અમદાવાદના પૂર્વ વિસ્તારોની અંદર કાંકરિયા કાર્નિવલ વખતે મિત્રો આ વિસ્તારમાં વરસાદ જોવા મળતા લોકો છે એ ખાસ કરીને ઘર તરફ જવા લાગ્યા હતા. અને કચ્છની અંદર મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, સાથે જામનગર દ્વારકાની અંદર પણ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. વાતાવરણ છે ધુમ્મસમય બન્યું છે, જેને લઈને ઠંડીનો પારો એકદમ નીચે ગગડી ગયો છે. લોકોને દિવસે પણ સ્વેટર પહેરવાના વારા છે એ આવ્યા જોવા મળી રહ્યા છે. હવે આજની જો વાત કરવામાં આવે આજે ક્યાં ક્યાં વરસાદ પડશે તો તમને મિત્રો ખાસ કરીને જણાવી દઈએ કે ખાલી ગુજરાતની અંદર વરસાદની આગાહી નથી, પરંતુ ખાસ કરીને રાજસ્થાનના પણ ઘણા ખરા ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે. પંજાબ, દિલ્હીના ભાગોની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. તેમજ મિત્રો બંગાળની ખાડીની અસરને કારણે દક્ષિણ ભારતમાં પણ વરસાદ જોવા મળ્યો છે. આ બાજુ હિમાલયની અંદર ભારે હિમવર્ષા થઈ છે. કાશ્મીરની અંદર અમુક વિસ્તારમાં માઇનસ વીસ ડિગ્રી તાપમાન પણ પહોંચી ગયું છે અને તેને લઈને જ ગુજરાતની અંદર જોવા જોઈએ તો આજે ઉત્તર ગુજરાતની અંદર ઘણા ખરા ભાગોની અંદર વધારે પ્રમાણમાં વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મધ્યપ્રદેશ એની બોર્ડરને અડીને આવેલા જે જિલ્લાઓ છે એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આ સિવાય ખેડા છે, પંચમહાલ છે, ગોધરા છે, છોટાઉદેપુર, વડોદરા છે, આણંદ છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદની વહેલી સવારે થોડી ઘણી મિત્રો તીવ્રતા છે અથવા ધુમ્મસમય વાતાવરણ જોવા મળી શકે છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર વધારે શક્યતા છે અને બપોર પછી વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ઉત્તરથી લઈને મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. જો કે સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા ખરા વિસ્તારમાં છાંટા પડી શકે છે. તેને લઈને હવામાન વિભાગે અગાઉથી જ મિત્રો ખાસ કરીને ખેડૂતોને સાવચેત કરી દીધા છે કે ખુલ્લાની અંદર જો પાક પડેલો હોય તો એને ઢાંકી દેજો, કારણ કે વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભેજ એકદમ આવવાને કારણે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક જગ્યાએ પવન પણ ફૂંકાઈ શકે છે. ખાસ કરીને સત્યાવીસ તારીખ એટલે કે આજના દિવસે મોટી આગાહી છે, જેની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાનો સમાવેશ થાય છે. જો કે ખૂબ જ ભારે વરસાદની શક્યતા નથી, પણ તો આટલો વરસાદ પણ હાલ મિત્રો જે ચોમાસાની જે ખાસ કરીને વરસાદની તીવ્રતા છે તેના કરતાં પણ આ વરસાદ છે એ વધુ નુકસાન કરતો. એક બાજુ થર્ટી ફર્સ્ટ એટલે કે બે હજાર ચોવીસના વિદાયની વાત આવે છે અને આવા વખતે વરસાદને કારણે લોકોને છે ખાસ કરીને સ્વેટરની સાથે રેનકોટ કાઢવાનો વારો મિત્રો આવ્યો છે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખ પછી કોઈ વરસાદને લઈને આગાહી નથી. આપણે મિત્રો છેક મિત્રો આપણે દસ દિવસના ડેટા જોઈ લઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ખાસ કરીને આવતા રહેશે. અહીં તમે જોઈ શકો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ક્યારેક ક્યારેક વાતાવરણ ધૂંધળું બનશે, ભારે ઠંડી જોવા મળશે અને લોકોને મિત્રો ખાસ કરીને ઠંડીનો એક ભયાનક સામનો પણ કરવો પડી શકે છે, કારણ કે ઉત્તરના તેજ પવનો ફૂંકાશે ત્યારે મિત્રો તાપમાન છે એ આઠ નવ ડિગ્રી સુધી જતું રહેશે. તો કચ્છની અંદર અમુક વિસ્તારમાં નલિયાની અંદર પાંચ ડિગ્રીની નીચે પણ તાપમાન છે જતું રહેશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે ડાયરેક્ટ વાત કરીએ પવનની ઝડપની અને ત્યારબાદ મિત્રો આપણે અંતમાં વાત કરશું કે ગુજરાતની અંદર ખાસ કરીને ઠંડીને લઈને એક ભયાનક આગાહી પારી ફરી પાછી આવી ગઈ છે કે જેની અંદર તાપમાન છે ખૂબ જ નીચું જવાનું છે. આજની જો વાત કરવામાં આવે તો પવનની ઝડપ છે કચ્છ છે તેમજ મિત્રો ખાસ કરીને જામનગર, દ્વારકા અને પોરબંદર આ ભાગોની અંદર પવનની ઝડપ તેજ રહી શકે છે, જેને લઈને લોકોને દિવસે પણ મિત્રો ખાસ કરીને ઠંડીનો માહોલ છે જોવા મળે, ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળે. બાકી જોવા જઈએ તો ખાસ કરીને બીજા વિસ્તારોની અંદર બહુ પવનની ઝડપ છે એ જોવા મળતી નથી અને આ પવનની ઝડપ છે કચ્છની અંદર માત્ર સત્યાવીસ ને અઠ્યાવીસ તારીખ પછી એકદમ એકાએક વાતાવરણ છે ચેન્જ થશે અને સંપૂર્ણ ગુજરાતની અંદર ઠંડીમાં થોડીક રાહત મળશે.
પવનની ઝડપ છે નોર્મલ, જો કે વહેલી સવારે તો ઠંડી હશે જ, પરંતુ પવનની ઝડપની અંદર રાહત મળશે. અને પાંચ તારીખથી ફરી એક વખત ઉત્તરના મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે તમે જોઈ શકો છો ફરી એક વખત ખાસ કરીને જોવા જઈએ તો પવનની ઝડપ વધશે, જેને લઈને દિવસે પણ લોકો છે ઠંડીના કાપે તેવી મિત્રો અહીંયા શક્યતા છે. અને સાત અને આઠ તારીખની વાત કરીએ તો એકદમ પવનો છે ઉત્તરના જોવા મળી રહ્યા છે. તો ઉત્તરના પવનોનો મતલબ કે ભારે, અતિ ભારે ઠંડી. તો સાત આઠ તારીખ છે એની આજુબાજુ મિત્રો ખાસ કરીને ભારે ઠંડી જોવા મળી શકે છે. અહીંયા મિત્રો આપણે ડાયરેક્ટ ઠંડીના પોઈન્ટ ઉપર જ આવી, જેથી ખાસ કરીને હજુ કેટલા દિવસ સુધી ભારે ઠંડી પડશે. આજની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને કચ્છ અને દ્વારકાની અંદર તેજ પવનને કારણે ત્યાં થોડીક ઠંડી વધારે લાગી શકે છે. બાકી વરસાદને લઈને આગાહી હોવાને કારણે વહેલી સવારથી જ હુંફાળું વાતાવરણ છે જોવા મળશે. અને બપોર પછીની જો વાત કરવામાં આવે તો બપોર પછીનું તાપમાન મેક્સિમમ છે એ ખાસ કરીને છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પચીસ ડિગ્રી, જ્યારે મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાતની અંદર અઠ્યાવીસ ડિગ્રી સુધી તાપમાન, જ્યારે કચ્છની અંદર ચોવીસ ડિગ્રી કરતાં પણ નીચું તાપમાન છે એ જોવા મળશે. આવું મિત્રો ખાસ કરીને કેટલા દિવસ રહેશે તો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ દિવસ સુધી રહેશે. ત્યારબાદ ધીમે ધીમે પવનો ચેન્જ થવાને કારણે ફરી એક વખત ઠંડીની અંદર મિત્રો ખાસ કરીને ઠંડીનો રાઉન્ડ આવશે, પરંતુ પવનની ઝડપ ઓછી હોવાને કારણે બપોરનું તાપમાન છે એ મિત્રો તમે જોઈ શકો અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી જશે. એટલે કે વહેલી સવારે ઠંડી, બપોર પછી મિત્રો રાહત છે. આવું છે ખાસ કરીને ચાર તારીખ સુધી જોવા મળશે. પાંચ તારીખથી ફરી એક વખત આપણે જોયું કે ઉત્તરના તેજ પવનો ફૂંકાવાને કારણે જે પારો છે એ મિત્રો ખાસ કરીને ચૌદ પંદર ડિગ્રી છે, પરંતુ અહીંયા ત્રણ વાગ્યાનો બપોરનો પારાની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો તેજ પવનને કારણે જે અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી તાપમાન હતું તે મિત્રો અહીંયા તમે જોઈ શકો અઢાર ઓગણીસ, એટલે કે દિવસે પણ ભારે ઠંડી જોવા મળી શકે છે. ધીમે ધીમે મિત્રો સાત તારીખથી ઉત્તરના પવનો શરૂ થશે અને અહીંયા તમે જોઈ શકો છો હળવદમાં આઠ, ઉત્તર ગુજરાતમાં આઠ, મહેસાણામાં નવ, વડોદરાની અંદર પહેલી વખત અગિયાર ડિગ્રી, ભાવનગર, રાજકોટ, જુનાગઢમાં ગઈ અગિયાર ડિગ્રી. તો કચ્છની તો તમે મિત્રો વાત જ નહીં પૂછો કે આ વિસ્તારની અંદર તાપમાન છે એ પાંચ ડિગ્રીની આસપાસ નલિયાસી પહોંચી જતું. તો આવી ઠંડી મિત્રો ખાસ કરીને પાંચ અને છ સાત તારીખથી જોવા મળશે. અને બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો કચ્છની અંદર વીસ ડિગ્રી, અહીંયા મિત્રો તમે જોઈ શકો એટલે કે દિવસે પણ ઠંડીનો ચમકારો છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો સાત આઠ ડિગ્રી આ તાપ તારીખની વાત છે, તો ભારે ઠંડીનો રાઉન્ડ છે હજુ પણ મિત્રો કાયમ રહેશે. ઉત્તરાયણ પછી ઠંડીમાંથી રાહત મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા મળે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી અને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.